Girsomnath જિલ્લા કલેક્ટર દ્વારા ફાયર સેફ્ટી મુદ્દે મોટી કાર્યવાહી હાથ ધરાઈ છે. વેરાવળ શહેરમાં આવેલ આરાધના સિનેમા, વેરાવળ બાયપાસ પર આવેલ ફોનિક્સ સિનેમા અને સાચી સિનેમા અને ગેમ ઝોન તેમજ શક્તિ પ્લાઝા ગેમ ઝોન, આમ બે સિનેમા અને બે ગેમ ઝોનમાં ફાયર સેફ્ટી સરકારના નિયમોનું યોગ્ય પાલન ન કરતું હતું. જ્યારે સુરક્ષાના વિવિધ કારણોસર જિલ્લા કલેક્ટર દ્વારા બંને સિનેમાઓના લાયસન્સ ટેમ્પરરી રદ કરી સીલ કરાયા છે.
અમે એક ચોવીસ તારીખના જ એક ઓર્ડર કરેલો છે કે જિલ્લાની, વેરાવળ શહેરની જે ચાલીસ જેટલી આપણી હોસ્પિટલો છે, હોસ્પિટલમાં અમારે જે એનો બાયોમેડિકલ વેસ્ટનો નિકાલ પ્લસ ફાયર અને એનું જે ઇલેક્ટ્રિફિકેશન છે, લિફ્ટ વગેરે વાપરતો, એનું ચેકિંગ કરવા માટે ઓલરેડી અમે ટીમો બનાવી દીધી હતી અને એ અમારી ટીમો કાલથી છે એ બે ટીમો બનાવી છે. એમાં દરેક જે લગત વિભાગના અધિકારી કર્મચારીઓ છે એનું તમામ હોસ્પિટલ ચેકિંગ અમે બે દિવસમાં પૂર્ણ કરાવી દઈશું. એ તો અમારું પ્રી પ્લાનિંગ હતું, પરંતુ અનુસંધાનમાં આજે અમે આપણે ખ્યાલ હોય તો અમે એક થિયેટર જે કોલેરાનું છે એક વીક પહેલા અમે બંધ કરેલું હતું આ જ મુદ્દા ઉપર ફાયરનું. અને જે બીજા બે ત્રણ થિયેટર આપણે આવેલા છે, એક આપણું વેરાવળ શહેરમાં છે આરાધના છે, બીજું તાંતીવાડામાં ફોનિક્સ અને સાચી. ત્રણેય થિયેટરની ચકાસણી કરતા આજે એ લોકો એના એનઓસી જે છે એના એ રિન્યુ નથી થયા ફાયર એનઓસી, પ્લસ જે ઇક્વિપમેન્ટ એના જે હોય એ અપ ટુ the mark નથી, ચાલુ હાલતમાં ન હોય, એના સ્પ્રિંકલર્સ કે વગેરે જે કંઈ પણ ન હોય, એથી એ ત્રણેયના જે લાયસન્સ છે એ પણ અમે ટેમ્પરરી જે સસ્પેન્ડ કરીએ છીએ. જ્યાં સુધી એ લોકો આ રેક્ટિફાઈ નહીં કરે ત્યાં સુધી અમે એનું થિયેટર છે બંધ કરાવવાનો હુકમ અમે ઓલરેડી કરી દીધો છે. વિશેષમાં અમે બધી સ્કૂલોના ડીઓ મારફત જેટલી સ્કૂલો છે આપણી એ તમામના અમે ડિટેલ કરાવી છે અને શિક્ષણની ટીમ મારફતે તમામ સ્કૂલો અને ટ્યુશન ક્લાસીસ જે ચાલે છે એ તમામમાં આ ફાયરના મુદ્દા ઉપર, કારણ કે બાળકો ત્યાં જાય છે, તો એની પણ અમે ચકાસણી આ વિધિના વીક અમે એ પૂરી કરાવશું. એટલે જ્યાં બાળકો અભ્યાસ માટે જાય છે, આનંદ પ્રમોદ માટે જાય છે, આપણા જિલ્લાના લોકો જ્યાં જેમ કે થિયેટર છે તો માણસ આનંદ પ્રમોદ જતો હોય, આપણા જે હોટલો છે ત્યાં લોકો જતા હોય છે, એ તમામ વસ્તુ છે એ અમે આ બાબતની ચકાસણી એક મેસિવ ડ્રાઈવ રાખી અને વિધિન અ વીક પૂરી કરાવશું.
સમાચારોમાં આગળ વાત કરીએ તો રાજકોટમાં બનેલ ઘટના બાદ તપાસના આદેશ માત્ર કાગળ પર.